ક્યાં મરી ગઈ? અંધારિયા ઓરડાની વચ્ચોવચ્ચ પલંગ હતો. એના ઉપર સૂતેલા અમૃતલાલના શરીરમાં વધુ તાકાત નહોતી. 70 વર્ષની ઉંમર અને ટીબીના છેલ્લા સ્ટેજની બીમારીને લીધે પલંગમાંથી ઊભા થવાની એ દુર્બળ દેહમાં શક્તિ નહોતી. એ છતાં ગળું સાબુત હતું. એક ત્રાડ પાડીને આખા ઘરને ઊંચું નીચું કરી દેવાની તાકાત હજુ અડીખમ હતી. એમણે બૂમ પાડી. એ વખતે એમના પત્ની સવિતાબેન છેક ડેલીના બારણા પાસે ઊભા હતા. શેરીમાં કચરો વાળનારી બહેન સાથે માથાકૂટમાં રોકાયેલા સવિતાબેનને પતિની બૂમ સંભળાઈ નહોતી. પોતાની બૂમનો જવાબ ના મળ્યો એટલે અમૃતલાલની કમાન છટકી. ક્યાં મરી ગઈ ગધેડી? એમણે ઘાંટો પાડ્યો. અમૃતલાલનો દીકરો નગીન બાજુના ઓરડામાં હતો. 35 વર્ષનો નગીન દોડીને બાપ પાસે આવ્યો. સાક્ષાત દુર્વાસા જેવા અમૃતલાલ તેની સામે ગુસ્સાથી તાકી રહ્યા હતા. તું કેમ આવ્યો? તારી માં ક્યાં ગુડાણી છે? એ માણસને સામો જવાબ આપીને વધારાની 5 ગાળો ખાવાની નગીનની તૈયારી નહોતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એ છતાં ધીમા અવાજે બબડ્યો, કામ શું છે બોલો ને બાપા, હું હાજર છું. મારી બા બહાર કચરો સાફ કરાવે છે, અહીં મારો જીવ જાય છે અને એ ઘોડીને કચરાનું કામ સૂઝે છે. નગીનની સામે જોઈને અમૃતલાલ તાડુક્યા, તુંય નમૂનો છે. ટણપાની જેમ મારું ડાચું જોઈને કેમ ઊભો છે? દોડીને એને બોલાવી લાવ. એ આગળ કંઈ બોલે એ અગાઉ ઝડપથી પગ ઉપાડીને નગીન સવિતાબેનની પાસે પહોંચી ગયો. હાથી ગાંડો થયો છે, દીકરાએ માને કહ્યું, તને બોલાવે છે. સવિતાબેને ડેલીનું બારણું બંધ કરીને નિરાશાથી માથું હલાવીને આકાશ સામે જોયું. હવે હદ થાય છે, દીનાનાથ દયા કર, વહેલામાં વહેલી તકે એમને ઉપર બોલાવી લે. એમને અહીં રાખવા હોય તો મને બોલાવી લે. ઝડપથી પગ ઉપાડીને અંદર ઓરડામાં જઈને એ પલંગ સામે ઊભા રહ્યા. બોલો, શું કામ હતું? મનના ઘૂંઘવાટ ઉપર કાબુ રાખીને એમણે ધીમા અવાજે પૂછ્યું. સાથોસાથ વિલંબ માટે ખુલાસો પણ કર્યો. આખી શેરીનો કચરો વાળીને પેલીએ આપણા ઘર પાસે ઢગલો કર્યો હતો એટલે સાફ કરાવતી હતી ને તમે રાડારાડ કરી મૂકી. તારા કચરામાં દીવાસળી મેલ. અમૃતલાલ તાડુક્યા, મારી વાત સાંભળ, પેલો કપાતર ક્યાં મરી ગયો? એને બોલાવી લે. સવિતાબેને બૂમ પાડીને બોલાવ્યો એટલે નગીન ધીમા પગલે આવીને માતાની પડખે ઊભો રહી ગયો. અત્યાર સુધી તમને કંઈ કીધું નથી, પણ છેલ્લા 3 દિવસથી હું ઊંઘ્યો નથી. ખરેખર એક મટકોય મારવાની હિંમત નહોતી થઈ. અમૃતલાલનો બુલંદ અવાજ અત્યારે સાવ ઢીલોધસ થઈ ગયો હતો. અગાઉ ક્યારેય પત્ની અને પુત્ર સાથે આટલી નરમાશથી એમણે વાત નહોતી કરી. એને લીધે મા દીકરો આશ્ચર્યથી એકબીજાની સામે તાકી રહ્યા હતા. એ તરફ અમૃતલાલનું ધ્યાન નહોતું. આંખો બંધ કરીને ધ્રુજતા અવાજે બોલતા હતા, ઊંઘવા માટે આંખ બંધ કરું ને તરત જ યમરાજનો પાડો જાણે સામે ઊભો હોય એવું લાગે. સીસમ જેવો કાળો ભમ્મર પાડો મારા પલંગની સામે ઊભો રહીને લાલ ગુમ ડોળા કાઢીને મારી સામે તાકી રહે. આખું શરીર પરસેવે રેબઝેબ થઈ જાય. તરત આંખ ખોલી નાખું ને લાઇટ ચાલુ કરીને આખી રાત ફફડાટમાં જાગ્યા કરું.
આગળ વધીને સવિતાબેને અમૃતલાલને પાણી પીવડાવ્યું. આ બધાનો મતલબ સમજવા જેટલી અક્કલ છે મારામાં? પાણી પીધા પછી જાણે તાકાત પાછી આવી હોય એમ એમના અવાજનો રણકો બદલાયો. તમે બહુ ડોબાઓ છો, એટલે એકની એક વાત મારે હજાર વાર કહેવી પડે છે. હું અમૃતલાલ આખી જિંદગી માથું ઊંચું રાખીને જીવ્યો છું. નાક ઉપર માખી નથી બેસવા દીધી. આજ સુધીમાં કોઈની સામે હાથ નથી લંબાવ્યો. ત્રણ ત્રણ નાના ભાઈઓ હોવા છતાં એકવાર અંટસ પડી એ પડી. ઝઘડા પછી એ ત્રણમાંથી એકેય નાલાયકના આંગણે પગ નથી મૂક્યો કે નથી એકેયનું ડાચું બોલાવ્યું. સહેજ અટકીને સવિતાબેન સામે જોતી વખતે એમની ઊંડી ઉતરી ગયેલી આંખો અંગારા વરસવાનું શરૂ કર્યું. દોસ્તો, ઝડપથી વિડીયો લાઈક કરી દો. તારા બે ભાઈઓ પણ સાવ હલકટ, ઘસીને ગુમડે ચોપડવામાં કામ ના આવે એવા શાળાઓને શું ધોઈ પીવાના? 20 વર્ષ પહેલાં એ બેઉ મારી સાથે બાખડેલા ત્યારે એ બેઉને બજાર વચ્ચે જોડી નાખેલા. એમની નાલાયકીની હેરાન તું થઈ. એ દિવસથી તારો પિયરનો રસ્તો બંધ થઈ ગયો. એમણે ત્રાડ પાડીને સવિતાબેનને પૂછ્યું, આ બધું યાદ છે કે ભૂલી ગઈ? તને તો હજુ મનમાં અબરકા હશે તારા ભાઈઓને બોલાવવાના. એમણે પલંગમાં સૂતા સૂતા જ મુશ્કેલીઓએ જમણો હાથ ઊંચો કર્યો. દોરડી જેવા પાતળા હાથમાં માત્ર ઉપસેલી નસો જ દેખાતી હતી. આટલા શ્રમથી ઉધરસ ચડી એટલી વારે અટક્યા. પછી હાથની આંગળીઓની જનૂનપૂર્વક હવામાં ચોકડી દોરી. હું શું કહું છું એ સમજવાની અક્કલ બળી છે તમારામાં? મેં આ બધાના નામ ઉપર ચોકડી મારી દીધી છે. મારું મુફલિસ ભાઈઓ કે તારા તુંડ મિજાજી મગતરા જેવા ભાઈઓ, એમાંથી એકેયનો પડછાયો પણ મારા ઘરમાં ના જોઈએ. સમજણ પડી? મારો પણ ના હોય ત્યારે એમને ઘરમાં ગાલવાના નથી. ફરીવાર ખાંસી ચડી. જોરદાર ખાંસીને લીધે એમનો દુર્બળ દેહ ધ્રુજતો હતો. પત્ની સામે તિરસ્કારથી જોઈને એ જોરથી થૂક્યા અને ગળફો કાઢ્યો. પછી તોપનું નાળચું દીકરા તરફ વળ્યું. હડહડતા ધિક્કારથી એ નગીનની સામે તાકી રહ્યા. છેલ્લા એ શ્વાસમાં તારી ચિંતા થાય છે ટણપા. 35 વર્ષનો ઢોલો થયો તોય તારામાં ખુમારી ના આવી, એટલે તો વાંડો રહી ગયો. આ તારા બાપની સામે જો બળદિયા, આ ઉંમરે હાથ પગ નથી ચાલતા તોય આખું ગામ મારાથી ફફડે છે ને તું આવો માંગો ક્યાંથી પાક્યો? મારો ઉપકાર માન કે પીટીસી કરાવીને તને ગામની નિશાળમાં નોકરી અપાવી દીધી, બાકી તારામાં ક્યાં હિટલા ટાંક્યા છે? હવે ખોખારીને જીવતા શીખ જનાવર. તારી બેન સાસરે છે, કાલે ઉઠીને મારો પંડ નહીં હોય ત્યારે તારી મા અને નાની બેન નિરાલીની જવાબદારી તારા માથે આવશે. એ વખતે આના બાયલા વેડા નહીં ચાલે. મારી વાત તારા ભેજામાં ઉતરે છે કે હજુ ભૂસું જ ભર્યું છે?
આ વખતે જે ખાંસી ચડી એ વધુ તીવ્ર હતી, એટલે બેવડ વળીને એક પાંચેક મિનિટ બેસી રહ્યા. ત્યાં સુધી સવિતાબેન અને નગીન એકબીજાની સામે તાકીને ચૂપચાપ ઊભી રહ્યા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. પાણી આપ ગધેડી. અડધા ઊભા થઈને એમણે તીણા અવાજે ચીસ પાડી, મરવા પડ્યો છું ને તમે મા દીકરો જાણે તમાશો જોવા ઊભા છો, હલકટ. નગીન દોડીને પાણી લઈ આવ્યો. પાણી પીધા પછી એક મિનિટ સુધી આંખો પોળી કરીને એ સવિતાબેન અને નગીનની સામે જોઈ રહ્યા. છેલ્લી વાત સાંભળો. ઉશ્કેરાઈને દાંત ભીસીને બોલતી વખતે અમૃતલાલના નસકોરા ફૂલી ગયા અને આંખોમાંથી હમણાં જાણે ડોળા બહાર ઘસી આવશે એવું લાગતું હતું. હું મરું ત્યારે મેં જેને કેન્સલ કરી નાખ્યા છે એમને નથી બોલાવવાના. એમને જાણ પણ કરશો તો મારા રૂવાડે રૂવાડે આગ ભભૂકશે. એમને નગીન સામે નજર કરી. મારી જેમ મર્દાનગીથી જીવતા શીખ. મુફલીસ દુનિયા જખ મારે છે. તારી મા અને નિરાલીનું ધ્યાન રાખવા જેટલો જોરદાર બની જા. એક ડચકા સાથે અમૃતલાલની ગરદન લથડી પડી અને શ્વાસ અટકી ગયો. હાશ, બિચારા સવિતાબેન અને નગીન ત્રાસમાંથી છૂટ્યા. અમૃતલાલના મૃત્યુ પછી આખા ગામને છૂપો આનંદ હતો. અમૃતલાલની જીભના ઝપાટે ચડેલા બધા એને સવિતાબેન અને નગીન પ્રત્યે સહાનુભૂતિ હતી. આવા તીખા મરચા જેવા ક્રોધી માણસ સાથે એ બંને કઈ રીતે જીવતા હશે? પરણેલી દીકરી નિરાલી એના પતિ સાથે આવી ગઈ હતી. અમૃતલાલની અંતિમ ઈચ્છાને માન આપીને સવિતાબેને કોઈ સગાને પોતે જાણ નહોતી કરી. એ છતાં લોકલાજે બધા સીધા સ્મશાને આવીને ત્યાં જ જતા રહ્યા હતા. નિરાલી ઉત્તમ ક્રિયા સુધી રોકાવાની હતી. અગ્નિ સંસ્કાર પછી એનો પતિ બીજા દિવસે પાછો જતો રહ્યો. ઉત્તર ક્રિયા વખતે એ પાછો આવવાનો હતો. ઓરડામાં અમૃતલાલની છબી પાસે દીવો પ્રગટાવીને ભાઈ બહેન અને મા આખો દિવસ બેસી રહેતા હતા. ગામ લોકો અને બહાર ગામથી જે લોકો મળવા આવતા હતા એ બધા સવિતાબેન સાથેનો વ્યવહાર સાચવવા આવતા હતા. એમાંથી કોઈને અમૃતલાલના અવસાનની પીડા નહોતી. આઠમા દિવસે સાંજે સવિતાબેન રસોડામાં હતી. વિચારમગ્ન નગીન મૂઢની જેમ અમૃતલાલની છબી સામે તાકી રહ્યો હતો. નિરાલી એની પાસે બેઠી હતી. તપેલી ચૂલા ઉપર મૂકીને સવિતાબેન ત્યાં આવીને બંને સંતાનો વચ્ચે બેસી ગઈ. બા, મારા મનમાં એક વિચાર આવે છે. લગીર વિચાર કર્યા પછી નિરાલીના હોઠ ફફડ્યા. સવિતાબેનની સામે જોઈને એ ઠાવકાઈથી બોલી, એમની કુવાડા જેવી જીભથી બાપાએ તો બધાની સાથે સંબંધ તોડી નાખેલા. એ તો ગયા. બધા સગા સંબંધીઓ સાથે સંબંધ સુધારવો છે કે મનમાં જુડી કડવાશ સંઘરીને જીવવું છે એ હવે આપણે નક્કી કરવાનું છે. આશાભરી નજરે એને મોટા ભાઈ સામે જોયું. નગીનભાઈ, ત્રણેય કાકા બહુ દૂર નથી રહેતા. ઘરનો વ્યવહાર હવે તમારે સંભાળવાનો છે. મારી વાત માનો, મોટું મન રાખીને ત્રણેય કાકાને ત્યાં જઈ આવો અને 12મા 13માનું જમવાનું કહી આવો. નાની બહેન ભોળા ભાવે મનની વાત કહેતી હતી, પણ એના શબ્દો સાંભળીને નગીનનો ચહેરો બદલાઈ રહ્યો હતો.
દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એ તરફ એનું ધ્યાન નહોતું. તું તારું સાસરું સાંભળીને મૂંગી મર ગધેડી. ઉશ્કેરાઈને દાંત ભીસીને બોલતી વખતે નગીનના નસકોરા ફૂલી ગયા અને આંખોમાંથી હમણાં જાણે ડોળા બહાર ઘસી આવશે એવું લાગતું હતું. અમારા ઘરમાં દોઢી થવાના અબરખા છોડી દે. અંધાર્યું નગીનનું આ રૌદ્ર રૂપ જોઈને સવિતાબેન અને નિરાલી રીતસર હબકી ગયા હતા. નગીનનો ગુસ્સો હજુ ભભૂકી રહ્યો હતો. સહેજ અટકીને નિરાલી સામે જોતી વખતે એની ઊંડી ઉતરી ગયેલી આંખો અંગારા વસાવવાનું શરૂ કર્યું. આ મારું ઘર છે મૂરખ, તારે શિખામણ આપવાની જરૂર નથી સંકણી. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઈક કરજો.